ટોપ તો નાની હતી, તમને મોટી તો બતાવ ભાઈ. ઉપરકોટમાં હે ને જો ભાઈ, અહીંયા સાયકલનું છે, સાયકલ રેન્ટ ઉપર દેતાય છે. અહીંયા ભાઈ જોરદાર ટોપ છે, તમને દેખાડું. અહીંયા ભાઈ એક નંબર ફોટોશૂટ થાય એવું છે, પણ તડકો થઈ ગયો છે. જો મિત્રો, જય માતાજી, મહાદેવ, સ્વાગત છે તમારું એકદમ નવા વ્લોગમાં. તો ભાઈ પરિક્રમા પૂરી કરીને આવી ગયા છે ઉપરકોટ રખડવા. તો ભાઈ ફાઇનલી જો કેવી લાંબી ભીડ છે, ગળદી છે, લાંબી લાઈન છે, ટિકિટ લેવાની હશે લગભગ. તો ભાઈ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, ટિકિટ બિકિટ લઈને અંદર જાય તમને બતાવી. ભાઈ ઉપરકોટમાં આવી ગયા છે, જે હનુમાન દાદાનું મંદિર છે. જુઓ, ફાઇનલી ઉપરકોટમાં આવી ગયા છે, હવે ફરવાનું છે ભાઈ. આ જો આવું લાયસન્સ આપી દીધું છે ઉપરકોટમાં ફરવાનું. પબ્લિક જુઓ ભાઈ, હજી તો ભાઈ એન્ટર થયા છે, ઉપર જવાનું છે. તો ભાઈ ફાઇનલી હરવે હરવે ઉપર જવાનું સ્ટાર્ટ કરી દીધું છે. પબ્લિક તો ભાઈ અહીંયા એટલું હો. જો ભાઈ પબ્લિક, ભાઈ ઝાડવા જોરદાર હો ભાઈ. જો જો ભાઈ રિક્ષા જેવું પડ્યું હોય, આમાં રખડવું હોય તો આમાં. મારા બટુકભાઈ રખડવા નીકળ્યા છે ઉપરકોટ. મજા આવે ને?
હમણાં જ મજા જ આવે છે.
હે
આના જૂનવાણી કમાલ તમે જોઈ લ્યો.
જો ભાઈ જૂના દરવાજા રિનોવેશન કર્યું ને એનું. જો આ છે જૂના ગેટ. ફાઇનલી અંદર આવ્યા છે, ક્યાં આવ્યા છે એ ખબર નથી. ટોપું દેખાય ભાઈ, ટોપું. જો જાય ભાઈ ફોટા બોટા પાડી થોડાક. જો ભાઈ અહીંથી લગભગ જુનાગઢ દેખાય. જો ટોપ તો નાની હતી, તમને મોટી ટોપ બતાવ ભાઈ. ઉપરકોટમાં હે ને જો ભાઈ, અહીંયા સાયકલનું છે, સાયકલ રેન્ટ ઉપર દેતા છે. અહીંયા ભાઈ જોરદાર ટોપ હે, તમને દેખાડું. અહીંયા ભાઈ એક નંબર ફોટોશૂટ થાય એવું છે, પણ તડકો થઈ ગયો હે. જો જોરદાર ભાઈ હેવી ટોપ હે. જો ભાઈ કેવી ટોપ હે જો. હા ભાઈ નાની ટોપ હે, ઓલી થોડીક એનથી મોટી હે ભાઈ. ઉપરકોટમાં ઝાડવા જોરદાર હો ભાઈ, જુનાગઢ જેવા જ જેવા. એ તો ભાઈ જુનાગઢ જ, પણ આ ઉપરકોટ આવી જાય. અંદર ગિરનારના જંગલમાં ઝાડવા હતા એવા જ ઝાડવા હે ભાઈ. જો હે ને છટાદાર ઝાડવા ભાઈ. જો ભાઈ ટિકિટ લેવા ટાણે કેટલું પબ્લિક હતું, અત્યારે એટલું બધું દેખાતું પણ નથી, બધા નોખા નોખા થઈ ગયા હોય ને. અરે અરે ભાઈ પબ્લિક હાલ્યું જાય છે. અહીંયા કંઈક આવ્યું છે હવે હું હોય, વાવ લાગે છે લગભગ ભાઈ. કાંઈક ખેવે ઉલકોર જાય પછી ખબર પડે છે અહીંયા. તો ભાઈ ફાઇનલી ગુફામાં ગયા નથી ભાઈ.
હા, હવે બહુ ગુફા ન જઈએ વીસ રૂપિયા કોણ?
વીસ રૂપિયા નથી દેવા
હા,
તો સ્કેનર નથી કરવું ભાઈ, આગળ હાલ્યા જાય. હજી ભાઈ જાજો પંથ કાપવાનો છે.
જુનાગઢ ફરવા લે બીજું.
જો ભાઈ હવે પબ્લિક દેખાય ભાઈ, જોરદાર લોકેશન આવ્યું છે. અમે કેવા પહાડ હે જો. જો ભાઈ બગીચો બગીચો,
કલ્યાણી એમ જતા રહ્યા આવે.
કેન્ટીન લાગે છે ભાઈ અહીંયા, નાસ્તો પાણી કરવું હોય તો જો. તો ભાઈ ફાઇનલી અડી કડી વાવ છે જો. આ જો તમને પાણી દેખાડું, અહીંયા પાણી છે જોઈ ભાઈ. જો ભાઈ પબ્લિક પણ એવું જ આવ્યો.
તો ફાઇનલી ભાઈ ઠેક અંદર પોગી ગયા હે, ટીપણા પડ્યા ભાઈ. જો ભાઈ ઠેઠ વાવે પોગી ગયા હે. એમ તો ભાઈ ઘણું ઉપર હે. જો છેક આવી ગયા હે આપણે અંદર. ફોટો બોટો પાડી ભાઈ એકાદો. જો આ છે અડીકડી વાવ ભાઈ, કબૂતર એ વાવ. જો ભાઈ આપણે તમને દેખાડ્યું એ અડીકડી વાવ. આપણે ભાઈ અહીંથી એન્ટર થયા હતા. જો અહીંથી ભાઈ આપણે અંદર ગયા હતા અને અહીંયા ઠેક છે આ વાવ. જો જો આવડી વાવ છે ભાઈ. ભાઈ વ્યૂ જોરદાર હો ભાઈ ઉપરકોટનું. જો અને ભાઈ જો ઝાડવા ભાઈ એકદમ લીલાછમ હે. જો ભાઈ ગિરનાર દરવાજો જોવા જાય છે. જો ભાઈ ગિરનાર દરવાજો. ઓ હોય ભાઈ વ્યૂ જોવો તમે ખાલી.
ગિરનાર દરવાજો, આ એક જ દરવાજો ઈ છે, એક ઓલો. આ કેટલી હાઈટ છે જો.
હાઈટ તો હોય જ ને ભાઈ. એ ભાઈ બધું લીલું છમ હો, પણ એક ઝાડવું હૂકું નથી. જો ફાઇનલી ભાઈ હવે નવઘણ કુવે જાય છે. જો આ રસ્તો જાય છે. નાસ્તો બસ્તો કરી લીધો ભાઈ, નવઘણ કુવે જાય છે હવે. લોકેશન ઉપર આવી ગયા છે. જો ભાઈ અહીં દેખાય છે, નીચે જવાનું હોય ભાઈ.
એટલે જવાનું ક્યાં ને?
નીચે જવાનું ભાઈ હજી તો, આ તો ખાલી અહીં દેખાય. ફાઇનલી ક્યાં જવાનું છે ભાઈ?
હા, જાવ કોઈ કુવામાં અંદર જવાનું.
નવઘણ કુવામાં જવાનું છે ને અંદર?
હા, તો હાલ ને સાની માની લો ખોરા ખોરા કરતો ખૂબ મારી.
હા એમ હાલો ગયો ગા. હાલો ભાઈ સીડી ઉતરવાનું આવ્યું.
કાલે રાંગ સાહેબે મેસેજ કર્યો કે કોઈ જગ્યાએ યુરિયાની છૂટ ના પડે.
જો ભાઈ આમાં અડી કડી વાવ જેવી સીડીયું છે ભાઈ. ભાઈ વ્યૂ જોરદાર આવે હો. જો જોરદાર વ્યૂ આવે. જો ભાઈ નીચે જવાનું છે પણ અહીં તમને દેખાડું. જો ભાઈ હજી તો જાજુ નીચે જવાનું. જો હાલો ભાઈ હાયલા જ જાય. જો ભાઈ પાછી સીડી ઉતરવાની આવી. જો ભાઈ અંદર તો અંધારું ઘોપટ હે. ઓ ભાઈ હજી તો જાજુ નીચે ઉતરવાનું. ભાઈ ફેસ લાઇટ ચાલુ કરવી પડશે, સોરી લાઇટ ચાલુ કરવી પડશે પાછલા કેમેરાની. ભાઈ અંધારું જાજુ આવી ગયું. ના ભાઈ હવે જાજુ આગું નથી. હા ભાઈ જો ભાઈ હજી સીડિયું હોય ભાઈ. હવે ભાઈ ફાઇનલી આવી એવું લાગે છે. ફાઇનલી ભાઈ હવે થોડુંક નીચે જવાનું. જો તો ભાઈ ફાઇનલી આવી ગયા હે.
જો ભાઈ, આ રહ્યો નવઘણ કૂવો. અહીંયા બધે પાણી વહી છે, જો ઘણો ઊંડો હો ભાઈ. ભાઈ દેખાય એમ નથી કઈ, જો અહીંયા લગીને પાણી છે ભાઈ. ફાઇનલી કૂવામાંથી બહાર આવી ગયા હે. ખોડિયારમાંના દર્શન કરી લે ભાઈ. જો ભાઈ અનાજના કોઠારા ભાઈ, આમાં ભાઈ અનાજ ભરતા ભાઈ, બાર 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 મહિનાનું અનાજ ભાઈ ભરતા અમે. જુઓ ઘણા હે હો ભાઈ. ફાઇનલ ભાઈ રખડી નવાબી તળાવે આવી ગયા છે. જો માણસો સામે છે બધા. અહીંયા એન્ટર થવાનું છે. જો લાસ્ટ લોકેશન ઉપર આવી ગયા આપણે, જ્યાંથી એન્ટર થયા હતા અહીંયા ઉપર આવી ગયા. જો હા ભાઈ, એકમાં ગરમ પાણી છે ને એકમાં ઠંડુ પાણી છે એમ કહે છે બધા. નવાબી તળાવ ભાઈ ફાઇનલી લાસ્ટમાં લશ્કરી વાવ દેખાડવાની છે ભાઈ. ભાઈ અહીંયા પણ એવા જ પગથિયા જુઓ, નવઘણ કૂવામાં હતા એવા જ.
ભાઈ લશ્કરી વાવમાં ભાઈ પગથિયા એવા છે, બે હજાર સૈનિકો આમાં.
ઓહો ભાઈ વ્યૂ જોરદાર આવે હો ભાઈ ફોટોનો. જો ભાઈ એકદમ પથ્થર કાપીને બનાવેલું. જો જો ભાઈ એમ તો ઘણી ઊંચી હો આ પણ. જો ભાઈ અહીં લગીને આપણે જઈ શકીએ છીએ ફાઇનલ, અહીંથી અંદર ન જઈ શકીએ. જો ભાઈ નીચે રહ્યું પાણી છે. તો ફાઇનલી આ હતી ભાઈ આપણી લશ્કરી વાવ હે ને ભાઈ, સુપર લોકેશન હો.